નમસ્કાર. ભુરગઢ અનુપમ પ્રાથમિક શાળા પ્રસ્તુત અનુપમ સમાચાર બુલેટિનમાં સૌનું સ્વાગત છે. આજે તારીખ છે 17 જાન્યુઆરી 2026, શનિવાર, અને તિથિ છે પોષ વદ ચૌદસ. તો ચાલો હવે ભુરગઢ અનુપમ શાળામાંથી શ્રી માધવભાઈ પ્રજાપતિ દ્વારા સંકલિત આજના સમાચાર તરફ નજર કરીએ. તો આજના મુખ્ય સમાચારોમાં આપણે જોઈશું આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય, રાજકીય અને સ્થાનિક સમાચારો. સાથે જ વાત કરીશું હવામાન અને રમતગમતની અને છેલ્લે શૈક્ષણિક જગતના કેટલાક રસપ્રદ સમાચાર પર પણ નજર કરીશું. તો સૌથી પહેલા શરૂઆત કરીએ આંતરરાષ્ટ્રીય સમાચારોથી. વિશ્વભરમાંથી એક બહુ જ રસપ્રદ ઘટના સામે આવી છે. વેનેઝુએલાથી એક મોટા સમાચાર છે. ત્યાંના નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મચાડો, એમણે પોતાનો નોબેલ મેડલ દેશના રાષ્ટ્રપતિને સોંપી દીધો છે. ખરેખર આ એક બહુ મોટું પગલું છે અને તેને દેશમાં એકતા અને સમાધાનના પ્રતીક તરીકે જોવામાં આવી રહ્યું છે. હવે આ ઘટના પછી બધાના મનમાં સવાલ હતો કે તો પછી હવે એ સન્માન કોનું ગણાય? તો નોબેલ કમિટીએ આ બાબતે સ્પષ્ટતા કરી છે. એમણે કહ્યું છે કે મેડલની માલિકી ભલે બદલાય, પણ સન્માન તો એ વ્યક્તિનું જ રહેશે જેને એ એનાયત કરવામાં આવ્યું છે. મતલબ કે ખિતાબ તો મચાડોના નામે જ રહેશે. ચાલો હવે દેશના સમાચારો તરફ આગળ વધીએ. ભારતમાં ગ્રીન એનર્જી અને ડિજિટલ કોમર્સ, આ બંને ક્ષેત્રોમાં કેટલીક મોટી અને મહત્વની હલચલ જોવા મળી રહી છે. ભારત ક્લીન એનર્જીની દિશામાં એક કહી શકાય કે ઐતિહાસિક પગલું ભરવા જઈ રહ્યું છે. આંધ્રપ્રદેશના કાકીનાડામાં દુનિયાનો સૌથી મોટો ગ્રીન એમોનિયા પ્રોજેક્ટ સ્થપાશે. હવે ગ્રીન એમોનિયા એટલે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો એવો એમોનિયા જેનું ઉત્પાદન સોલાર કે વિન્ડ એનર્જી જેવા કુદરતી સ્ત્રોતોથી થાય. અને આ પ્રોજેક્ટ કોઈ નાનો સૂનો નથી. એએમ ગ્રીન નામની કંપની આમાં લગભગ 10 અબજ ડોલરનું જંગી રોકાણ કરવાની છે. આનો સીધો ફાયદો એ થશે કે ભારત ગ્રીન એમોનિયાની નિકાસમાં દુનિયામાં આગળ આવશે અને આપણી ઉર્જા સુરક્ષા પણ મજબૂત બનશે. ડિજિટલ દુનિયામાં પણ એક મોટો બદલાવ આવી રહ્યો છે. ઇન્ડિયા પોસ્ટ, એટલે કે આપણી ટપાલ સેવા, હવે ઓએનડીસી સાથે જોડાઈ ગઈ છે. ઓએનડીસી એટલે કે Open Network for Digital Commerce, અને એમણે પોતાનો પહેલો ઓર્ડર સફળતાપૂર્વક ડિલિવર પણ કરી દીધો છે. આનાથી નાના નાના વ્યાપારીઓ માટે બહુ મોટી તક ઊભી થશે. તો સવાલ એ છે કે આ કામ કઈ રીતે કરશે? બહુ જ સિમ્પલ છે. જુઓ, કોઈ પણ વેપારી પોતાની પ્રોડક્ટ ઓએનડીસી પર લિસ્ટ કરી શકે. પછી જ્યારે કોઈ ગ્રાહક ઓર્ડર આપે ત્યારે વેપારી ડિલિવરી માટે ઇન્ડિયા પોસ્ટનો વિકલ્પ પસંદ કરી શકે છે. અને આપણે સૌ જાણીએ છીએ કે ઇન્ડિયા પોસ્ટનું નેટવર્ક તો દેશના છેક અંતરિયાળ ગામડાઓ સુધી ફેલાયેલું છે. ચાલો હવે રાજકીય ગલિયારાઓમાં શું ચાલી રહ્યું છે એના પર નજર કરીએ. અને સમાચાર આવી રહ્યા છે મહારાષ્ટ્રથી, જ્યાં રાજકારણમાં એક મોટો ફેરફાર થયો છે.
મહારાષ્ટ્રના રાજકારણમાં એક બહુ મોટો ઉલટફેર થયો છે. ભારતીય જનતા પાર્ટીએ બૃહન મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે બીએમસીમાં સત્તા મેળવી છે. અને બીએમસી એટલે કોઈ સામાન્ય નગરપાલિકા નહીં, એ દેશની સૌથી ધનિક મહાનગરપાલિકા છે. એટલે એના પર કોનો કબજો છે એ બહુ મહત્વનું બની જાય છે.
અને આ જીત એટલા માટે પણ ખાસ છે કારણ કે આની સાથે જ બીએમસી પર શિવસેનાના લગભગ 30 વર્ષના લાંબા શાસનનો અંત આવ્યો છે. ખરેખર મુંબઈના રાજકારણમાં આ એક નવા યુગની શરૂઆત કહી શકાય.
ચાલો, હવે દેશની વાતો પછી આપણા પોતાના રાજ્ય એટલે કે ગુજરાતના સમાચારો પર આવીએ. ગુજરાતમાંથી મહત્વના સમાચાર એ છે કે વિધાનસભાના આગામી સત્રની તારીખો જાહેર થઈ ગઈ છે. સત્ર 16 ફેબ્રુઆરીથી શરૂ થશે અને સૌથી અગત્યનો દિવસ રહેશે 17 ફેબ્રુઆરી, જ્યારે રાજ્યનું બજેટ રજૂ થશે. આ બજેટ જ આવનારા વર્ષ માટે રાજ્યની આર્થિક દિશા નક્કી કરશે. આ ઉપરાંત રાજ્ય સરકારે એક બહુ જ રસપ્રદ અને દૂરદર્શી યોજનાની જાહેરાત કરી છે. આ યોજનાનું નામ છે મુખ્યમંત્રી ભવિષ્ય યોજના. આ યોજનાનો કોન્સેપ્ટ ખરેખર સમજવા જેવો છે. સરકારનું માનવું છે કે જે ગામો ભવિષ્યમાં શહેર બની શકે છે, એવા 114 ગામોને ઓળખીને અત્યારથી જ ત્યાં ટાઉન પ્લાનિંગ લાગુ કરી દેવામાં આવશે. આનો ફાયદો એ થશે કે જ્યારે આ ગામો વિકસશે ત્યારે ત્યાં આડેધડ બાંધકામને બદલે એક સુવ્યવસ્થિત વિકાસ થશે. ચાલો, હવે વાત કરીએ હવામાન અને રમતગમતના સમાચારોની. હવામાનની વાત કરીએ તો એક ચેતવણી છે. હવામાન વિભાગે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાની આગાહી કરી છે. તારીખ નોંધી લેજો, 21થી 26 જાન્યુઆરી વચ્ચે વરસાદ પડી શકે છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. હવે રમતગમતના મેદાન પરથી સારા સમાચાર છે. શતરંજની દુનિયાની સૌથી પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટ્સમાંની એક ટાટા સ્ટીલ માસ્ટર્સ ચેસ સ્પર્ધા આજથી શરૂ થઈ રહી છે. આમાં આપણા ભારતીય ગ્રાન્ડ માસ્ટર્સ પણ ભાગ લઈ રહ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ ટુર્નામેન્ટ કેટલી જૂની છે. તેની શરૂઆત 1938માં થઈ હતી. એની પ્રતિષ્ઠા એટલી બધી છે કે એને ચેસનું વિમ્બલ્ડન પણ કહેવામાં આવે છે અને 2011થી ટાટા સ્ટીલ આ ટુર્નામેન્ટ સાથે જોડાયેલું છે. અને હવે આજના બુલેટિનના અંતમાં એક એવા સમાચાર જે સાંભળીને લાગશે કે જાણે કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મની વાત થઈ રહી હોય. ક્યારેય વિચાર્યું છે કે શું રોબોટ્સ ખરેખર માણસોની જેમ, આપણી જેમ જ વાતચીત કરી શકે? આ એક એવો સવાલ છે જેનો જવાબ વૈજ્ઞાનિકો વર્ષોથી શોધી રહ્યા છે. પણ લાગે છે કે હવે એનો જવાબ મળવાની શરૂઆત થઈ ગઈ છે. તાજેતરમાં જ એરિયન અને ડેવિડ નામના બે હ્યુમનોઇડ રોબોટ્સે એક કમાલ કરી બતાવી. એમણે એકબીજા સાથે સતત 2 કલાક સુધી વાતચીત કરી અને સૌથી મોટી વાત એ હતી કે આ બધું કોઈ પણ ઇન્ટરનેટ કનેક્શન વગર અને એક નહીં પણ ઘણી બધી ભાષાઓમાં થયું. આ ટેકનોલોજી ભવિષ્યમાં આપણી દુનિયાને સંપૂર્ણપણે બદલી શકે છે. આ સાથે આજના સમાચાર સમાપ્ત થયા. આજનો આપણો દિવસ મંગલમય, આનંદદાયી નીવડે તેવી વિદ્યાની દેવી મા સરસ્વતીને પ્રાર્થના. જય હિન્દ.